D N T V, a leading local news channel of Vadodara.
પવિત્ર અમરનાથની યાત્રાએ જવા માટે વડોદરાના યાત્રીઓએ જમનાબાઈ હોસ્પિટલમાંથી ફિટનેસ સર્ટિફિકેટ મેળવી લીધા હતા. બાબા અમરનાથની યાત્રાનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે ડોક્ટરના મતે અમરનાથની યાત્રાના મહિના અગાઉ દરરોજ ચારથી પાંચ કિલોમીટર ચાલવું જરૂરી છે. બાબા બર્ફાનીના દર્શન માટે ગુજરાતભરમાંથી હજારો શ્રદ્ધાળુઓ આગામી દિવસોમાં અમરનાથ પહોંચશે. અમરનાથ યાત્રાએ જતા અગાઉ શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ મેળવવું ફરજિયાત છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાંથી નવસોથી વધુ શ્રદ્ધાળુઓને ફિટનેસ સર્ટિફિકેટ અપાયા છે. અમરનાથ યાત્રા માટે ગુજરાતમાંથી નવ્વાણુંથી વધુ હોસ્પિટલ, મેડિકલ કોલેજ પાસે શ્રદ્ધાળુને હેલ્થ સર્ટિફિકેટ આપવાની સત્તા છે, જેમાં અમદાવાદની અસારવા અને સોલા એમ બંને સિવિલ હોસ્પિટલનો સમાવેશ થાય છે. ફિટનેસ સર્ટી આપતા મેડિકલ ઓફિસર દ્વારા યાત્રીનું બ્લડ પ્રેશર, કાર્ડિયો સહિત વિવિધ પ્રકારના ટેસ્ટ કરીને તેઓ અમરનાથ યાત્રા માટે ફિટ છે કે કેમ તે ચકાસવામાં આવે છે. આ પૈકી ફિટનેસ સર્ટિફિકેટ રદ થવાનું પ્રમાણપત્ર અંદાજે બેથી ત્રણ ટકા જ હોય છે. વડોદરામાં આવેલ જમનાબાઈ હોસ્પિટલમાં પણ અમરનાથ જનાર યાત્રીઓએ ફિટનેસ સર્ટી મેળવ્યા હતા. હોસ્પિટલના મેડિકલ ઓફિસર ડોક્ટર પ્રકાશ ચૌહાણે જણાવ્યું હતું કે અમરનાથ યાત્રાએ જતા અગાઉ શ્રદ્ધાળુએ શારીરિક રીતે પૂર્વ તૈયારી કરી લેવી હિતાવહ છે, જેના ભાગરૂપે યાત્રાના મહિના અગાઉ શ્રદ્ધાળુએ દરરોજ સરેરાશ ચારથી પાંચ કિલોમીટર ચાલવું જોઈએ. નિયમિત પ્રાણાયામ અને ઊંડા શ્વાસ લેવાની ટેવ પાડવી પણ જરૂરી છે. ઊંચાઈ પર અનેક શ્રદ્ધાળુઓને શ્વાસ લેવામાં તેમજ પલ્સ રેટ ઓછા થવાની શક્યતા રહેલી હોય છે. તેનાથી બચવા પૌષ્ટિક ખોરાક લેવો, સતત પાણી પીતા રહેવું, ઊંઘતી વખતે પણ ગરમ વસ્ત્રો પહેરવા જરૂરી છે.
અત્રે અમર અમરનાથ યાત્રીમાં પુરુષો, સ્ત્રીઓ, અમરનાથ સાઇનબોર્ડે નક્કી કરેલું છે કે તેર વર્ષથી નાના બાળકોને પરવાનગી નથી આપતા અને સિત્તેર વર્ષથી ઉપરના વયોવૃદ્ધને પરવાનગી નથી આપતા. પણ એ પણ છતાં બી પુરુષોને સ્ત્રીઓ જે યાત્રાએ જાય છે, એ લોકોએ યાત્રા જતાં પહેલાં ત્યાંથી સાઇનબોર્ડની સૂચના પ્રમાણે એક મહિના પહેલાં રોજનું પાંચ કિલોમીટરનું ચાલવાનું નક્કી, ચાલવાનું, જોગિંગ કરવાનું સૂચના આપવામાં આવે છે કે જેથી એ લોકોને કંઈ તકલીફ થવાની હોય તો તાત્કાલિક થાય અને એની ટ્રીટમેન્ટ થાય. અને સિત્તેર વર્ષના ઉંમરના જેને શ્વાસની બીમારી છે કે હૃદયની થોડી બીમારી છે, એવા લોકોએ ઓછી ઉંમરના હોય તો પણ એ લોકોએ જવાનું ટાળવું જોઈએ, કે ન જાય તો એમના માટે સારું છે. બાકી અહીંયા બધી ચેક કરીને, તપાસ કરીને જ ફિટ કરવામાં આવે છે.
જી, આપણા દવાખાને અત્યાર સુધીમાં
અત્યાર સુધીમાં ઓછામાં ઓછા ત્રણથી ચાર હજારનું ફિટનેસ થયેલ છે.
મહિલાઓ માટે શું સંદેશ?
મહિલાઓને શું કહેશો જે રીતે?
મહિલાઓ અને પુરુષો માટે સરખું જ હોય છે, હેલ્થ બધાની સરખી જ હોય છે. પણ મહિલાઓ અને પુરુષો, મહિલાઓ મોટે ભાગે વોકિંગમાં જતા હોતા નથી, પણ જ્યારે અમરનાથ જવાનું થાય તો એ લોકોએ મહિના પહેલાં ચાલવાનું શરૂ કરી દેવું પડે રોજના પાંચ કિલોમીટર, એટલે કે ત્યાં ક્લાઇમ્બિંગ ચડવાનું છે ઉપર, એટલે ત્યાંથી થાકી ન જવાય કે શ્વાસ ન ચડે. ચાલવાની પ્રેક્ટિસ કરવી જોઈએ. જેનું લોહી ઓછું હોય એ લોકોએ જવાનું ટાળવું જોઈએ અથવા એની મહિના પહેલાં દવા લઈ લઈને સારા થઈને જવું જોઈએ.
આપનો શું પરિચય સર?
હું doctor Prakash Chauhan, medical officer, Jamnabai hospital.